માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરજાખર ગામની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત જિલ્લા પોલીસ તંત્રના મહાનિરીક્ષક પ્રેમવીર અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા સુરત ગ્રામ્યની સૂચના અનુસાર વીકે વનાર વિભાગીય અધિકારી તથા સીજી વાડદરિયા નાયબ પોલીસ અધિક્ષક સુરત ગ્રામ્યની દિશા નિર્દેશ હેઠળ માંડવી પોલીસ તંત્ર પીઆઈ એ એસ ચૌહાણના એ ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે માંડવી પોલીસ તંત્રની ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેને અનુસંધાને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમી હાથ ધરી ચોક્કસ માહિતી મળેલ, જેને આધારે પોલીસે મહિન્દ્રા પિકઅપ ડ્રાઈવરને ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી વ્યારા તરફથી આવતી તરસાડા બાયપાસ થઈ કડોદ રોડ પર જનાર છે તેવી હકીકતના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન વાહન આવતા તે વાહનને ઊભા રાખવા ઇશારો કરેલ, પરંતુ ઊભી ન રાખતા ખાનગી વાહન દ્વારા પીછો કરી પિકઅપ ગાડીને પકડી પાડેલ. વાહન ચાલક અજય વિષ્ણુ પાટીલને પકડી પાડ્યો હતો. ગાડી તપાસ કરતા કુલ મુદ્દામાલ સાથે વાહનને પકડી પાડી સાત લાખ બેતાલીસ હજાર પાંચસો વીસ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ત્રણ આરોપીઓ પકડવાના બાકી છે. Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.